કચ્છમાં ખાસ કરીને બંદરીય શહેર માંડવીમાં થયેલ અતિવૃષ્ટિમાં એકસાથે ખાબકેલા 40 ઇંચ જેટલા વરસાદને પગલે બાબાવાડી સહિત નીચાણવાળા વિસ્તારોમાં ભારે તારાજી થઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાં ઢોરો મોતના મુખમાં ધકેલાયા તો ગ્રામ્ય કૃષિને થયેલ વ્યાપક નુકસાનના સર્વે થઈ રહ્યા છે, ત્યારે માંડવીના પ્રિન્ટીંગ પ્રેસ વ્યવસાયને પગલે ભારે નુકસાની વેઠવાનો વખત આવ્યો છે, ત્યારે આ પણ એક સર્વે કરવા જેવો છે. માંડવીની જૈનપુરીની પાછળ આવેલ દર્શના પ્રિન્ટરી માંડવી પ્રિન્ટિંગ પ્રેસ અને પેપર ડિઝાઇનિંગ ક્ષેત્રે મોટું કામકાજ ધરાવે છે. અહીંથી કચ્છલોક સાપ્તાહિક પણ વર્ષોથી બહાર પડે છે. માંડવીમાં પ્રિન્ટિંગ પ્રેસ ક્ષેત્રના અગ્રણી અને કચ્છલોકના તંત્રી જયેશભાઈ શાહે અતિભારે વરસાદને પગલે પ્રિન્ટિંગ ક્ષેત્રે થયેલ નુકસાનીની ચોંકાવનારી વિગતો આપી હતી. પ્રેસનો અંદરનો ભાગ, ગોડાઉન તેમજ ગ્રાઉન્ડમાં ભરાયેલ 5થી 6 ફૂટ પાણીને પગલે કાગળની કાચી પાકી સામગ્રી, મશીનરીને થયેલ નુકસાનીનો આંક 9 લાખ જેવો થવા જાય છે. સપ્તાહભર પાણીની મોટર અને માનવ શકિતથી પાણી ઉલેચ્યા બાદ નુકસાનીની બહાર આવેલ તથ્યો મુજબ ભૂતકાળમાં ક્યારેય પણ ન થયું હોય એટલું નુકસાન પ્રિન્ટિંગ પ્રેસ ક્ષેત્રે માંડવીમાં થયું છે. આ અંગે વધુ વિગતો આપતા જયેશભાઈએ જણાવ્યું કે પલળીને લોચો થઈ ગયેલ પૂંઠાના બોકસની કાચી પાકી સામગ્રી, કોરા પેપર, પાર્ટીના ઓર્ડર મુજબ બનાવેલ બિલબુક, રજિસ્ટરો સહિતની તૈયાર સામગ્રી અને જે મલ્ટીકલર એક બુકની કિંમત 500 થવા જાય છે તેવી તૈયાર સેંકડો ચોપડીઓને અતિવૃષ્ટિએ પસ્તીલાયક પણ ન રાખતા હાલતા કફોડી બની છે. નુકસાન પામેલી સામગ્રીના નિકાલ માટે 10 જણનો સ્ટાફ હજી સુધી આ કામમાં જોતરાયેલ છે, જેના ઉપરથી થયેલ નુકસાનીની ગંભીરતાનો અંદાજ લગાવી શકાય તેમ છે. આ સામગ્રીની સાથે વિવિધ પ્રકારના અગત્યના સરકારી દસ્તાવેજ પલળીને નષ્ટ થઈ જતાં જે તે કચેરીમાંથી આવા દસ્તાવેજોની નકલો મેળવવા માટેની દોડધામ અને હાડમારી તે લટકામાં અને તેના કારણે વેઠવી પડતી માનસિક યાતનાને રૂપિયામાં મૂલવી શકાય તેમ નથી. આ જ કમ્પાઉન્ડમાં એડવોકેટ દર્શનાબેન ડી. શાહની ઓફિસ આવેલ છે. તેમની ઓફિસમાં પણ અગત્યના ડોક્યુમેન્ટને મોટું નુકસાન થયેલ. ઓફસેટ મશીન તથા કમ્પ્યુટર ઉપકરણોને પણ હજારોનું નુકસાન થયું હોવા છતાં આ ઉપકરણો પુનઃશરૂ કરાવી પાકી સામગ્રી નષ્ટ થઈ હોવા છતાં કોઈ પ્રકારના રોદણા રોયા વગર પાર્ટીઓને ફરીથી સામગ્રી તૈયાર કરી આપવાની જિંદાદિલી દર્શના પ્રિન્ટરીના માલિક જયેશભાઈ શાહે બતાવી છે. સરકારે પણ આ દિશામાં ઘટતું કરીને વેપારીઓને તેમજ પ્રિન્ટિંગ પ્રેસ ક્ષેત્રે થયેલ નુકસાની સામે કોઈ પેકેજ કે રાહત જાહેર કરે એવી લાગણી પ્રવર્તી રહી છે.